અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના, rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, vadodara બોટકાંડ, surat શહેરમાં તક્ષશિલા અગ્નિકાંડ સહિતની દુર્ઘટનામાં ભોગ બનેલા મૃતકના પરિવારને ન્યાય ન મળતા મોરબી શહેરમાંથી કોંગ્રેસ પાર્ટી દ્વારા મૃતક પરિવારને ન્યાય અપાવવા આજે મોરબી શહેરમાં દરબારગઢથી gandhinagar સુધીનું ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા મહાનુભાવો, ધારાસભ્યો અને નામી અનામી લોકો આ યાત્રામાં જોડાયા છે. આ બાબતે વાત કરીએ તો ગુજરાતમાં બનેલી કેટલીક દુર્ઘટનામાં ભોગ બનેલા પીડિત પરિવારને ન્યાય મળે તે માટે મોરબીથી ન્યાય યાત્રા શરૂ કરાઈ છે. આ ન્યાય યાત્રામાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પાલભાઈ આંબલિયા, ગુજરાત કોંગ્રેસ કિસાન મોરચા પ્રમુખ લાલજી દેસાઈ, રાષ્ટ્રીય સેવાદળ પ્રમુખ જેનીબેન ઠુમર, પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ પ્રગતિબેન આહિર, પ્રદેશ સેવાદળ મહિલા પ્રમુખ વિમલ ચુડાસમા, ધારાસભ્ય ગીર સોમનાથ અમિત ચાવડા, વિધાનસભા વિરોધ પક્ષ નેતા ઋત્વિક મકવાણા, ઇન્દ્રનીલ રાજગુરુ સહિત સ્થાનિક આગેવાનો જોડાયા છે. મોરબીમાં ક્રાંતિ સભા સાથે ન્યાયયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે આ તકે કોંગ્રેસ સેવાદળ પ્રમુખ લાલજી દેસાઈએ જણાવ્યું હતું કે ત્રણ દાયકાથી ગુજરાતમાં ભાજપના શાસન દરમિયાન લોકોને સવાલ પૂછવાની પાબંદી છે તેવું જણાવીને સરકાર પર આકરા પ્રહારો કર્યા. આજના ક્રાંતિ દિવસે ભાજપના ભ્રષ્ટાચારી શાસન સામે અવાજ ઉઠાવવા માટે અને રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી દુર્ઘટનાઓમાં મૃત્યુ પામેલા મૃતકોને ઝડપી ન્યાય મળે તે માટે પીડિત પરિવારનો અવાજ બનવા આ ન્યાય યાત્રા યોજાઈ રહી છે. ન્યાય યાત્રાની માહિતી આપતા જણાવ્યું હતું કે ન્યાય યાત્રા દરમિયાન મોરબીમાં ક્રાંતિ સભા, રાજકોટમાં સંવેદન સભા, સુરેન્દ્રનગરમાં આઝાદી સભા, વિરમગામમાં અધિકાર સભા, અમદાવાદમાં સંવિધાન સભા અને ગાંધીનગરમાં ન્યાય સભા યોજવામાં આવશે. ગામે ગામથી લોકોને થયેલા અન્યાય મામલે અવાજ ઉઠાવવામાં આવશે. કિસાન કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલિયાએ પણ ભાજપના ભ્રષ્ટ શાસન વિશે ચાબખા મારતા કહ્યું કે મોરબી ઝૂલતા પુલ, rajkot game zone, Surat Takshashila, Vadodara હરણી બોટ જેવી દુર્ઘટનામાં નિર્દોષ લોકોનો ભોગ લેવાયા બાદ ભ્રષ્ટ અધિકારીઓ અને ભાજપના નેતાઓને બચાવવા માટે સીટ સત્યશોધક સમિતિઓની રચના કરવાના નાટક થાય છે અને પીડિતોને ઝડપી ન્યાય મળવો યોગ્ય ન હોવાનું જણાવી આકરા પ્રહારો કર્યા હતા. આ સાથે એક વાહન આગળ એક માટીનો ઘડો મૂકવામાં આવ્યો, જે ભાજપના ભ્રષ્ટાચાર વિરુદ્ધના જે સૂચના લોકોએ આપવી હોય તે કાગળ પર લખીને ઘડામાં નાખી દેવી, જે ઘડો gandhinagar ખાતે ખોલીને વાંચવામાં આવશે. રિપોર્ટ મોહમ્મદ શાહ શાહમદાર દ્વારા મોરબી, કેમેરામેન મોહસિન શેખ.
મોરબી ઝૂલતા પુલ પીડિતોને ખરેખરમાં ન્યાય મળે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું છે. જ્યારે મોરબી શહેરના વિવિધ પ્રશ્નોને લઈને અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ, એક પાપનો ઘડો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટીએ કે જે જે લોકોને મુશ્કેલીઓ છે એ તમામ લોકો એ મુશ્કેલીઓ લખીને આ પાપના ઘડામાં પોતાના જે મુશ્કેલીઓ છે નાખશે અને એ ઘડો આ યાત્રા જ્યારે અંતિમ તબક્કામાં હશે gandhinagar ખાતે, ત્યારે એ ઘડો gandhinagar ખાતે ફોડીને લોકોના પ્રશ્નોને સમજવાનો ને પ્રશ્નો માટે લડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહ્યું છે. ત્યારે આજે મોરબી દરબારગઢ ચોક ઝુલતા પુલની બાજુમાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે. જે પુલ પીડિતો છે એમની માગણીઓ છે કે આની સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. આમાં વાસ્તવિક જે લોકો જવાબદાર છે, જે લોકોને માનો કે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ હેતુ અને આ માંગ સાથે કોંગ્રેસ પક્ષ આ યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે આ યાત્રા ટૂંક જ સમયમાં કોંગ્રેસના પ્રદેશ શીર્ષ નેતૃત્વની સાથે આ યાત્રાનું પ્રસ્થાન થશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.